Hello friends, good morning. કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો સ્વાગત છે તમારું અમારા વિડીયા, અમારા વ્લોગ્સમાં. તો આજે તો જો શું કરવાનું છે ખબર છે? આજે હું કેટલા બધા મકાઈના ડોડા લઈ આવી છું. તો મને એમ થયું કે ચાલો આજે ઓમભાઈ માટે ડોડા બાફવાના છે અને મારે છે ને ડોડો શેકીને ખાવો છે. તો ફટાફટથી મેં આ ડોડાના છાલ ઉતારી નાખીને આમાં ભરી લઉં એટલે કચરોય ના થાય, બરોબર છે. અને આજે વહેલી સવારમાં ફ્રી થઈ ગઈ એટલે પછી એમ વિચાર્યું કે ચાલો આજે છે ને ભૂખ લાગે ને ત્યારે આ મકાઈનો ડોડો ખાવાનો છે અને ઓમભાઈ માટે બનાવવાનો છે, એ રોંઢે બનાવવાનું છે. તો હું તો છે ને આને ગેસ ઉપર મૂકી અને શેકી નાખું, પછી જે થાવ હોય તે થાહે, બરોબર છે ને? તો વિડીયો જોતા પહેલાં મારા વિડીયોને જરૂરથી લાઈક કરી દેજો, શેર કરી દેજો તમારા ગ્રુપમાં, અને જો પહેલી જ વખત વિડીયો જોતા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે જો આ ડોડાની પ્રોસેસ કરીએ છીએ. મને મકાઈના ડોડા બહુ ભાવે એટલે પછી હું ઘણી વખત લઈ આવતી હોઉં. તો તમારા લોકોના સાથ સહકારથી હું ખૂબ આગળ નીકળી ગઈ છું. તો આવી જ રીતના મને મદદ કરતા રહેજો, સાથ આપજો. અને આજે બીજું પણ છે કે આજે છે ને મારે ઓ વાતુમાં ને વાતુમાં ડોડો ભરી જાય નહીં. તો આજે મારે છે ને ઓમભાઈનો એક લાઇટ કલરનો ટુવાલ છે ને એ રંગવાનો છે. તો આ પહેલાં હું ડોડા શેકી અને જલ્દી જલ્દી ઠારવા મૂકી દઉં ને પછી આપણે છે ને આને રૂમાલની ટુવાલની પ્રોસેસ કરી નાખીએ, બરોબર છે? કે ઓમભાઈનો ટુવાલ છે ને મસ્ત મસ્ત કલરે રંગી નાખીએ. પણ એ કેવી રીતના રંગાય, ઘરે જ રંગાય છે. આપણે કલરની પડીકી હોય તો આપણે ઘરે જ રંગી શકીએ છીએ, પણ આપણને એટલું બધું ખબર ન હોય. એટલે હવે છે ને તમે મારો વિડીયો જોઈ લેજો, એટલે તમારે ગૂગલમાં સર્ચ ના કરવું પડે કે લાઇટ કપડામાં કલર કરવા માટે કેવી પ્રોસેસ કરવી, ગૂગલ બતાવો, એમ નહીં કરવું પડે તમારે, બરોબર છે? એટલે છે ને આજે હું તમને એ ટુવાલ રંગવાનો કેમ હોય એ હું તમને કહીશ, એટલે તમે ધ્યાનથી જોજો એટલે તમને આવડી જાય. અને ઘરે તમારે પછી છે ને ગમે એ લાઇટ કપડામાં કલર કરવો હોય તો કલરની પડીકી બહારથી બજારથી લઈ આવવાની અને પછી છે ને કરવાનું છે. જો તમે આખી પ્રોસેસ જોજો. પહેલાં હું આ મકાઈના ડોડા શેકી લઉં ને પછી એની વારો છે, બરોબર? તમારા મકાઈના ડોડા છે ને એ થોડાક ઠરી જાય.
હિયાલના સાડા દસ થઈ ગયા છે હો ભાઈ, સમય જતા વાર નથી લાગતી. આ કલરને કરી લઈશ તો રસોઈનો ટાઈમ થઈ જાય. ઓ પ્રભુ શ્યામ. આપણે ચૂલે આ ગેસે ડોડા શેકીએ ને એના કરતાં પણ મસ્ત છે ને કહું, આપણે ચૂલાના ભઠ્ઠામાં શેકીએ ને તો થાય. અમે ગામડે ડોડા ખાઈએ ત્યારે મમ્મી અમને છે ને રોટલા ઘડતા ઘડતા સળિયાની અંદર આ મકાઈનો ડોડો આમ નાખી અને પછી શેકી દે, બહુ મસ્ત થાય એ પણ. અને આ એ સરસ થાય, પણ એના જેવા તો ના જ થાય ને. ચાલો, આ છે શેકાઈ ગયા છે સરસના ડોડા. આ હું પછી ખાઈશ. પહેલાં આપણે પ્રોસેસ કરવાની છે ટુવાલમાં કલર કરવાની, તો ક્યાંય ના જતા, આખો વિડીયો જોજો. તમે ઘરે પણ પછી ટુવાલમાં કલર કરી શકો. નેપકિન કોઈ લાઇટ કલરનું હોય, કોઈ લાઇટ કલરના તમારા ઘરમાં કોઈ લેડીઝના વડીલ હોય, દાદીને એવા, એના ચણિયાની આપણે લાઇટ કલરના હોય તો ડાર્ક કલરના કરવા હોય તો કેવી રીતના કરવાના, તો જોતા રહો. જો આ કોરો ટુવાલ છે ને આ એકદમ લાઇટ કલરનો ટુવાલ છે. મને આ લાઇટ કલરનો ટુવાલ નથી ગમતો, એટલે એને હું છે ને કેવો આપણે લખેલું છે, ઊભા રહ્યો, આમાં કેવો કલર છે, આમાં બ્લુ કલર છે, બ્લુ. તો આપણે આને છે ને બ્લુ કલરથી રંગવાના છે. તો હું આ કોરો ટુવાલ છે ને એને પહેલાં ભીનો કરી દેવાનો, બરોબર છે. જો આ કોરો ટુવાલ હતો એને મેં ભીનો કરી દીધો. પછી શું કરવાનું ખબર? પછી આપણે આ કલરની પડીકી છે, આ કલરની પડીકી છે આપણે એને છે ને આ ઠંડા પાણીમાં પેલા નાખવાની. જોજો વ્યવસ્થિત જોજો, તમે તમને ઘરે જ આ કલર કરતા આવડી જાહે, બરોબર છે. જો આ સરસ મજાનો ગળી ગળી બ્લુ, એકદમ ડાર્ક બ્લુ છે, ડાર્ક બ્લુ, સોરી ગળી બ્લુ નથી, ડાર્ક બ્લુ છે. મેં મમ્મી પાસે ગામડેથી મગાવ્યો હતો ભાઈ, કે મમ્મી આપણે ગામનો ધોબી છે ને એની પાસેથી તમે આ કલર લઈ લેજો. એટલે એને બહુ સરસ રીતે મમ્મીએ જો આમ ડાર્ક કલર થાય ને એવો જ મગાવી દીધો. જો આમ બે બે પડીકી નાખી દેવા દો, હાલો, નકર આમાં કાંઈ મેળ નહીં આવે, સરસ નહીં થાય. એટલે આ નાની નાની બે પડીકી છે ને એ હું આ ઠંડા પાણીમાં પહેલાં નાખીશ, બરોબર છે. આ ઠંડા પાણીમાં નાખી દઉં ને પછી એક જ મિનિટ હું છે ને એને હું આ ચમચેથી હલાવી નાખું પાણીને એકદમ. જોવો આ પાણીને મેં એકદમ હલાવ્યું, બરોબર છે. હવે શું કરવાનું ખબર? એકદમ રીતે એક રસ થઈ જાય ને પાણી, પછી આ ભીનો ટુવાલ છે ને, ભીનો ટુવાલ એને આની અંદર બોરી દેવાનો, એકદમ સરસથી બોરી દેવાનો. આ ટુવાલને એકદમ પાણીમાં બોળ્યા પછી ચૂલે ચડાવવાનો છે. એક સેકન્ડ હો, હું હેન્ડ વોશ કરી લઉં. આ અત્યારે નોર્મલી છે, પણ આને આપણે એકદમ ઉકળવા દેવાનું છે, ઉકળવા દેવાનો છે. અને જેમ આપણે શાકને ઈ ચોળવતા હોઈએ એવી રીતના આપણે એકદમ આને ચોળવવાનું છે, બરોબર? એકદમ આને હલાવવાનું છે થોડી વાર, થોડી વારે જોવો થઈ ગયો. પણ આને એકદમ પાકો કલર બેસવા માટે આને એકદમ ઉકાળવાનું હોય. જો થોડી વાર ઉકળશે એટલે એકદમ સરસ રીતે એમાં કલર બેસી જશે ને પછી આખો દિવસ આપણે રાખશું ને એટલે મસ્ત મસ્ત આમાં એકદમ ડાર્ક કલર થઈ જશે, બરોબર છે? તમે માનતા હો એટલું આ અઘરું નથી. અને આમાં મમ્મીએ છે ને ગળી બ્લુ કલર, બ્લુ કલર નથી પણ ઝેરી લીલો કલર છે. જો આ આમાં કલર કયો છે? ઝેરી લીલો કલર છે, ડાર્ક ગ્રીન. તો જો આ ડાર્ક ગ્રીન થઈ ગયો. પણ હવે આને મારે કન્ટિન્યુ છે ને હલાવવામાં ધ્યાન રાખવું પડશે થોડીક વાર, કે એકદમ સરસ રીતે કલર બેસી જાય. એટલા માટે આવી રીતના આમ આપણે કોઈને આ રંગારા પાસે જવું ના પડે કલર કરાવવા, આપણે ઘરે પણ આ થઈ જાય છે. પણ આપણે છે ને બીએ કે ના ના ખરાબ થઈ જાય તો હાવ બગડી જાય તો વાપરવું નહીં ગમે. પણ આવી રીતના કરશો જ્યારે એકદમથી ઉકાળવા મૂકી દેવો અને એકદમ એકદમ એટલે એકદમ પાણી ખદખદે ને ત્યાં સુધી એને ચૂલા ઉપર જ રાખવાનું, બરોબર છે? જોવો, જે આપણે ટોપિયાની અંદર પાણીમાં કલર નાખી અને પછી આ ટુવાલ બોળ્યો તો એકદમ ઝેરી લીલા કલરનો, તો એ કલર જો એકદમ બેસી ગયો, દેખાય છે. મને એમ હતું કે મમ્મીએ બ્લુ કલર મોકલાવ્યો, મેં બ્લુ કલર માગ્યો હતો, પણ આ ઝેરી લીલો કલર આવ્યો. પણ જોવો કેવા ધુવાળા નીકળે છે પાણીમાંથી અને કેવું પાણી ખદબદે છે. હજી આને થોડીક વાર રહેવા દેવાનું છે, હજી આને થોડીક વાર રહેવા દેશું આપણે એટલે સરસ મજાનો આમાં કલર બેસી જશે. તો તમારે કલર કરાવવા ક્યાંય જવાની જરૂર નથી, બરોબર છે? સારું ચાલો, તો આપણે આ કામ તો ચાલુ જ છે, સરસ મજાનો ટુવાલ રંગવાનું, બરોબર છે. પણ સાથે સાથે આપણો ડોડો પણ ઠરી ગયો છે એટલે ભૂખ લાગી છે, એટલે હું તો છે ને આ મકાઈનો ડોડો ખાઉં છું. હાલો તમે બધાય ખાવા. આ મકાઈનો ડોડો ખાઈશ ને હવે તમને બધાને એમ થાય સાચી વાત છે, મકાઈનો અટાણે કેવી વસ્તુની બજારમાં આવતી હોય, આપણે લઈને શેકીને ખાવી જોઈએ એમ. હું કહું હવે આ જ વસ્તુ ખવાય, આ જ સાચી વસ્તુ છે. કાંઈ પીઝા ને એવું થોડું સાચી વસ્તુ છે. ખરેખર ખાવા જેવું હોય ને અત્યારે તો આવી જ વસ્તુ છે, પણ આપણે ખાવી નથી. સારું તાળો તો હું તો હે ને આ બે ડોડા ખાઈ લઉં. રસોઈનો હજી ઘણી વાર છે, અગિયાર જ થયા છે. આપણે જમવાનો એક વાગે છે, વાર આવતા તો હું ભૂખની મરી જાઉં. સારું ચાલો, તો તમે જોવો કે આ ટુવાલ છે એ રંગાઈ ગયો છે અને હવે એને હું છે ને એકદમ સરસ રીતે રંગાઈ ગયો છે, પણ હજી હું આને એક કલાક સુધી આ ગ્રીન કલરના પાણીમાં પલાળી રાખીશ, જેથી એકદમ સરસ રીતે પાકો થઈ જાય. બરોબર છે, જોઈ લેજો ધ્યાનથી કેટલો મસ્ત કલર આવ્યો છે. જોવો, થઈ ગયો ને મસ્ત વ્હાઈટમાંથી. તો ઘરે તમે પણ આવી રીતના કલર કરી શકો છો. કોઈ પણ લાઇટ કપડામાં કલર બહાર બજારથી એવી પડીકી આવે છે કલરની, મંગાવી અને તમે પણ ઘરે આવી રીતના જ કપડામાં, ટુવાલમાં, જે કોઈ વસ્તુમાં જે લાઇટ કલરનું હોય, રનિંગમાં કાઢવું હોય અને આપણને એમ થાય કે આ બહુ જ ડાગા ડૂગીવાળું અને મેલું થઈ જાય છે, તો એના માટે આવી રીતના જરૂરથી કલર કરજો. એટલે તમારે પણ બહારથી કલર કરાવો એવા જ કપડાં ઘરે પણ થઈ જશે. બરોબર છે? સારું ચાલો, તો હવે હું અહીંયા વ્લોગ્સ પૂરો કરું છું અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. સબસ્ક્રાઈબ જો થઈ ગયું હોય તો તમારા ગ્રુપમાં શેર કરજો અને જો પહેલી વખત વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બધા આવી જ રીતના મને સાથ સહકાર આપજો. તો બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.